વાત કરીએ અમદાવાદની, તો ahmedabad શહેરના વસ્ત્રાપુર ખાતે આવેલા બહુમાળી ભવન ખાતે આજે આશ્રમ રોડ ખાતે આવેલી માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે જીએઆરઆઈ અને આરએનબીનો રિપોર્ટ સામે આવતા ડીઓએ કચેરી બાદ જે વાલીઓ આજે નવરંગપુરા ખાતે આવેલી માઉન્ટ કાર્મેલ સ્કૂલના એડમિનિસ્ટ્રેટર મનીષાબેનને મળવા પહોંચ્યા હતા અને માર્ચ સુધીમાં આ બિલ્ડિંગમાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે અને માર્ચ બાદ જે કોઈ પણ નિર્ણય સરકાર અને સ્કૂલ મેનેજમેન્ટ લેવાના હોય, બિલ્ડિંગનું રિનોવેશન કરવું હોય, નવું બનાવવું હોય, જેવા તમામ નિર્ણયો કરવાના આવે. હાલ વિદ્યાર્થીઓના અભ્યાસ ન બગડે તે માટે શાળા મંડળને વાલી મંડળ જે છે તેના દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે જ્યાં વાલી મંડળ દ્વારા શાળા મંડળને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે માઉન્ટ કાર્મેલ સ્કૂલના એડમિનિસ્ટ્રેટર મનીષાબેને જણાવ્યું હતું કે આ સ્કૂલમાં જીએઆરઆઈના અને આરએનબીના રિપોર્ટ શાળાના 89.47% ભયજનક હોવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારે આ રિપોર્ટ અમે ahmedabad ડીઈઓને રિપ્રેઝેન્ટ કર્યો છે અને ત્યાંથી જે ફાઇલ તૈયાર રાખવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે કે ત્યાંથી ફાઇલ તૈયાર રાખવાનું કહેવામાં આવ્યું છે. આ સાથે જ અમારી પાસે ડીઈઓની શાખામાંથી ફાઇલ સાથે એફિડેવિટ મંગાવવામાં આવ્યું હતું અને હાલ એફિડેવિટ તૈયાર કરવાની પ્રક્રિયા ચાલુ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હાલ સ્કૂલ શિફ્ટ કરવા માટે ઘણા સમયથી અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ, પરંતુ અમને કોઈ જગ્યાએ સ્કૂલ મળી નથી રહી અને જેના કારણે અમારી પાસે એક જ ઓપ્શન છે, બપોરની શિફ્ટ. પરંતુ હાલ બપોરની શિફ્ટ લેવા માટે વાલીઓ રાજી નથી, તેઓ સવારની શિફ્ટની માંગણી કરી રહ્યા છે. સાથે માર્ચ સુધી આ જ પરિસ્થિતિમાં અભ્યાસક્રમ ચાલુ રાખવાની માંગણી કરી રહ્યા છે. આ વાતની અમે ડીઈઓને જાણ કરી તમામ વિભાગને સાથે મળી જે કંઈ નિર્ણય જે કરવાનો હશે તે કરીશું. ત્યારે અમદાવાદમાં શાળા મંડળને વાલી મંડળ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. માઉન્ટ કાર્મેલ સ્કૂલના એડમિનિસ્ટ્રેટર સાથે મુલાકાત કે જ્યાં સ્કૂલમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ સામે આવતા રજૂઆત કે જ્યાં રિપોર્ટમાં શાળા 89.47% ભયજનક હોવાનું સામે આવ્યું છે.
કર્યો છે અને એ પ્રમાણે અમને જે માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે અમે ફાઇલ તૈયાર રાખી. પણ ફાઇલ જ્યારે આપી ત્યારે અમારી પાસે એફિડેવિટ માંગી કે બાંયધરી આપો કે અહીંયા જ સ્કૂલ હશે, તો એનું પ્રોસિજર ચાલુ છે. જર્જરિત બાંધકામ એટલે હવે આપણે તો એ ફિલ્ડમાં નથી, તો એ પ્રમાણે એનું મારે હું તમને કંઈ કહી શકું એમ નથી.
નહીં, બેઝિક આપ તો મેડમ અભ્યાસ છો, સ્કૂલ ચલાવો છો, તો મેડમ આપને એટલી તો ખબર હોય કે જર્જરિત કોને કહેવાય ને સારું કોને.
એ તો ખબર છે, પણ અમે જે ફિલ્ડમાં હોય, જો તમે મને કંઈ બીજા મારા વિષયનું પૂછો તો અમે એક્ઝેક્ટલી કહી દઈશું, પણ આ ફિલ્ડનું બહારથી સરસ લાગે પણ અંદર મને શું થઈ રહ્યું છે એ મને કેમ નહીં ખબર.
કરીને આજે વાલીના પ્રતિનિધિ મંડળ જોડે સ્કૂલના મેનેજમેન્ટની મિટિંગ નક્કી કરવામાં આવી હતી.
વાલીઓ બધા સ્કૂલ મેનેજમેન્ટને મળવા આવ્યા હતા. મૂળભૂત રીતે વાલીઓની માંગણી હતી કે ઘણા બધા મીડિયાના માધ્યમથી અલગ અલગ ન્યૂઝ વાલીઓ સુધી આવી રહ્યા છે, સાચી હકીકત તમે લોકો વાલીઓ જોડે ચર્ચા કેમ નથી કરી રહ્યા? તમારે સ્કૂલ શિફ્ટ કરવી છે, સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત છે, તો તમે ચર્ચા તો કરો. આજે નવમા, 10મા, 11મા, 12માની વિદ્યાર્થીનીઓ જેમની સવારની શાળા છે, એના પછી એમના બપોર પછીના ટ્યુશન્સ હોય, extra curricular activity totally disturb છે. આજે દીકરીઓ ઘરે આવીને પેરેન્ટ્સને કહે છે કે મારી તાત્કાલિક સ્કૂલ બદલાવડાવો, મારી આ બેન પણ આ સ્કૂલમાં જતી રહી, આ બેન પણ આ સ્કૂલમાં જતી રહી. એમની મેન્ટલ હેલ્થ ઉપર ખૂબ મોટી અસર પડી છે. નવમા અને 11માની દીકરીઓ અને 10મા અને 12માની, કારણ કે એ લોકો બોર્ડમાં છે અને બોર્ડમાં આવવાની છે, એ વિદ્યાર્થીનીઓની વાત છે. એટલે સ્પષ્ટપણે 89%નો જે રિપોર્ટ આવ્યો અને કીધું કે દિવાળી પછી આ સ્કૂલને શિફ્ટ કરી દેવી પડશે, તો મેં એમને સવાલ પૂછ્યો કે તો દિવાળી સુધી આ સ્કૂલ નથી પડવાની એની ગેરંટી કોણે આપી?
કર્યો છે અને એ પ્રમાણે.